કજિયારો એલી
હાલ કાનો કજિયારો.
એલી હાલ કાનો કજિયારો.
એલી હાલ કાનો કજિયારો.
તારે કજિયાનો નહીં પાર કાનો કજિયારો. મારો
એલી કાનો નહીં પાર કાનો કજિયારો.
એને શું કહેવાય? એને ડોકે
ત્યારલો શોભંતો એને ડોકે ત્યારલો શોભંતો.
એને
લાનો નહીં પાર કાનો કજિયારો એને હિલાનો નહીં પાર કાનો કજિયારો. એલી હાલ કાનો કજિયારો એલી હાલ કાનો કજિયારો.
એને કજિયા
આનો નહીં પાર કાનો કજિયારો એની કજિયાનો નહીં પાર કાનો કજિયારો.
એને કાને
કુંડળ શોભંતા એને કાને કુંડળ શોભંતા.
એને મીરા
આનો નહીં પાર કાનો કજિયારો એની લીરાનો નહીં પાર કાનો કજિયારો.
એલી હાલે કાનો કજિયારો એલી હાલે
કાનો કજિયારો.
કજિયાનો નહીં પાર
એની કજિયાનો નહીં પાર કાનો કજિયારો. કે શોભંતા એને તિલક શોભંતા.
તિલક એને ટીલડીનો નહીં
પાર નો કજિયારો એને
ટીલડીનો નહીં પાર કાનો કજિયારો.
આપણો કાનો કજિયારો.
કાનો કજિયારો કાનો કજિયારો.
આપણો
આપણો કાનો કજિયારો.
એ એની કજિયાનો નહીં પાર કાનો કજિયારો એની કજિયાનો નહીં પાર કાનો કજિયારો.
એને પીળા
પીતાંબર શોભંતા એને પીળા પીતાંબર શોભંતા.
એને કોઈનો નહીં પાર
કજિયારો ફૂયુનો નહીં પાર કાનો
એલી હાલ
કાનો કજિયારો એલી હાલ કાનો કજિયારો કાલી કાનો કજિયારો એલી
કાનો કજિયારો.
કજિયાનો નહીં પાર કાનો કજિયારો એની કજિયાનો નહીં પાર.
કાનો એને
મોજડી કયો કંદોરો શોભંતો એને કડે કંદોરો શોભંતો એમાં ઘૂઘરીનો ગણતાર
કાનો કજિયારો.
એમાં ઘૂઘરીનો નહીં
પાર કાનો કજિયારો.
એલી હાલે કાનો કજિયારો.
એલી હાલે કાનો કજિયારો.
એલી હાલે કાનો કજિયારો.
કાનો કજિયારો એની કજિયાનો નહીં પાર મોહનો કજિયા એની કજિયાનો નહીં પાર કાનો કજિયારો.
પગમાં ઝાંઝર
શોભનતા એને પગમાં ઝાંઝર શોભનતા ઘુઘરીનો ગમકાર ઝાંઝર ઘૂઘરીનો નહીં પાર કાનો કજિયારો કાનો કજિયારો એલી હલ્લી
એલી હાલે
કાનો કજિયારો
આપણા કાનાને કજિયાનો
નહીં પાર કાનો કજિયારો.
એની કજિયાનો નહીં પાર કાનો કજિયારો.
એને પગે રાઠોડી
ઈ મોજડી એને પગે રાઠોડી મોજડી ચટકતી ચાલ કાનો કજિયારો ઈ ચાલે ચટકતી ચાલ.
એ તો ચાલે કાનો
હજી મોર કાનો કજિયારો.
આ કાનો જો.
માથે મુંગટ ચોપન એવું ઘણું છે.